તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ બેસનના લાડુ.
તો અહીંયા બેસનના લાડુ બનાવવા માટે અહીંયા એક કપ બેસન લીધું છે, એક કપ દળેલી ખાંડ લીધી છે, એક વાટકી બદામનો ભૂકો લીધો છે અને એલચીનો પાવડર લીધો છે. તો હવે આપણે બેસનના લાડુ બનાવીએ.
એના માટે મેં અહીંયા એક પેન લીધું છે. પેન બરાબર ગરમ થઈ ગયું છે, તો આમાં આપણે હવે 2-3 ચમચી ઘી નાખીશું. તો આ ઘી બરાબર ઓગળી જાય. આપણું ઘી બરાબર ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે ચણાનો લોટ નાખી દઈએ. અને આપણે બરાબર મિક્સ કરી દઈએ. તો હવે આપણે આને 4થી 5 મિનિટ સુધી બરાબર શેકાવા દઈશું. આપણે આની અંદર થોડોક ખાંડનો પાવડર નાખી દઈએ, મિક્સ કરી લઈએ. તો આપણે આને હલાવતા જ રહેવાનું છે સતત. આપણો આ લોટ બરાબર શેકાઈ ના જાય ત્યાં સુધી. તો બસ આપણો આ બરાબર શેકાઈ ગયો છે. તો હવે આપણે આની અંદર જે એલચી પાવડર અને બદામનો પાવડર હતો એ આપણે આની અંદર નાખીને બરાબર મિક્સ કરી લેશું. બસ આને 1થી 2 મિનિટ સુધી થવા દઈશું. તો બસ હવે 1થી 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને 1થી 2 મિનિટ સુધી ઠરવા દઈશું.
તો હવે આપણું આ બરાબર ઠરી ગયું છે, તો આપણે હવે એમાં થોડીક ખાંડ નાખી દઈએ.
અને બરાબર મિક્સ કરી લઈએ.
તો બસ આપણે હવે આને મિક્સ કરી દઈએ અને આપણે આના નાના નાના લાડવા બનાવી દઈએ.
તો બસ હવે તૈયાર થઈ ગયા છે આપણા બેસનના લાડુ. પણ આવી રીતના આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.